S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
અદાણી શાંતિગ્રામ ખાતે પરંપરા રેસ્ટોરન્ટનો પ્રારંભ. અદાણી શાંતિગ્રામમાં The Belvedere Golf and Country Club ખાતે પરંપરા રેસ્ટોરન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતી વાનગીઓ બેજોડ છે તેવી અહીંયા પીરસવામાં આવશે. બેલ્વેડર ગોલ્ફ એન્ડ કન્ટ્રી ક્લબના પ્રમોટર રાકેશ શાહનું ડ્રીમ પ્રોજેક્ટ એટલે કે પરંપરા વાનગી રેસ્ટોરન્ટ છે, જેમાં ગુજરાતી વાનગીઓની વિશાળ શ્રેણી તમને માણવા મળશે. વાત કરીએ તો તેમાં વિવિધ પ્રકારના ઢોકળા, સ્વાદિષ્ટ હાંડવાથી લઈ દાળ, પિસ્તા જલેબી અને બદામ ખીરમો જેવી દરેક વાનગીઓ પરંપરા ફ્લેવર્સ અને ટેક્સચર તથા પરંપરાની ભવ્ય ઉજવણી કરે તે રીતે અહીંયા માણવા મળશે.
આજે આપણે રેસ્ટોરન્ટ આજે આપણે જે ચાલુ કરી રહ્યા છીએ એનું નામ પરંપરા છે. પરંપરા એક વર્ડ એ દર્શાવે છે કે આપણે જે Gujarat ના ટ્રેડિશન છે એને આપણે આગળ કન્ટિન્યુ કરવા માંગીએ છીએ થ્રુ the food જે આપણે અહીંયા સર્વ કરીશું અમારા મેમ્બર્સને અને અમારા ગેસ્ટને. આપણે જે થાળીઓનું વેરિએશન, એમાં ફૂડનું વેરિએશન રહેશે, પણ થાળી આપણે એક સેટ જ રાખીશું, જેમાં એક જ વેરાયટીની થાળી રહેશે, which is served in કાંસા, અને એક પ્રીમિયમ થાળી બી આવશે જેમાં આપણે સિલ્વરમાં સર્વ કરીશું. એમાં જે ડિશિસની વેરિએશન રહેશે, થાળીમાં આપણે કહીએ કે જે સિલ્વર જે થાળી હશે એમાં વધારે આઇટમ્સ આવશે, પણ આપણે જે કાંસાની જે થાળીમાં આપણે જે સર્વ કરીશું ફૂડ, જે આપણે રેગ્યુલર થાળી છે, એ આપણે મેમ્બર્સ માટે ₹1100 અને આપણા જે ગેસ્ટ રહેશે એમના માટે ₹1200 સેટ કર્યું છે. પણ એની અંદર ટેક્સીસ આવી ગયા છે કે 18% જે ટેક્સીસ હોય એ અંદર આવી જશે.
The Belvedere Golf and Country ક્લબના જનરલ મેનેજર જ્યોતિર્મય ગાયે કહ્યું કે પરંપરા એક રેસ્ટોરન્ટ કરતાં પણ વધુ અધિક છે. તે Gujarat ની સમૃદ્ધ રાંધણકળા પ્રત્યે આદર વ્યક્ત કરે છે અને ગુજરાતી ખાનારા લોકો માટે આ એક સંભારણું બની રહેશે. The Belvedere Golf and Country ક્લબના operation manager Shubham ભારદ્વાજે જણાવ્યું કે પરંપરા રેસ્ટોરન્ટ પ્રત્યેક વ્યંજનો Gujarat ના વ્યંજનોના સારને સમાવવા માટે અત્યંત કાળજી રીતે તૈયાર કરવામાં આવ્યા છે અને એ અમારા માટે એ અમારા માસ્ટર શેફ ઝુનઝુનનું એક પ્રમાણ છે. વ્યંજનને એસ્થેટિક મહેમાનોને અલગ જગ્યાએ લઈ જશે.
जो परंपरा है, एक ट्रेडिशनल क्विजीन हम लोग सर्व करेंगे गुजराती फूड के ऊपर ही। जो हमारा जो मेन प्रमोटर है, जो जिनका ड्रीम प्रोजेक्ट है, श्री राकेश शाह सर, उनकी ड्रीम प्रोजेक्ट है परंपरा, सबको एक ट्रेडिशनल गुजराती खाना देने की उनकी ख्वाहिश थी, जो आज हम पूरा करने जा रहे हैं। और हम लोगों ने काफ़ी दिन से मेहनत किया है इस परंपरा रेस्टोरेंट को चालू करने के लिए। एंड I hope हम लोग एक अच्छा खाना, स्वादिष्ट खाना, घर जैसे खाना दे पाएंगे and Ahmedabadi people would like it as well as जो भी बाहर से आएंगे उनके लिए भी अच्छा ही लगेगा। हम लोग मिक्स करके ही कर रहे हैं कि एक दिन कोई कच्छी भी आ जाए, कोई सौराष्ट्र वाले भी आ जाए, कोई सुरती आ जाए, अहमदाबादी आए, सबके लिए अच्छा खाना ही मिले, सब खुश हो जाए खाना खा के।
जितने भी Ahmedabad में रेसिडेंट्स हैं, उनके घर घर ये कम्युनिकेशन है that we are going to open our restaurant, which is based on the complete tradition. As we are having the tagline of this restaurant is that the taste of Gujarat traditions. So when we talk about the traditions, it's not only on the platter and it's not only on the thali. When we get into the restaurant, we'll have the proper ambience, which we have like inspired by different different traditions of Gujarat, like the Lipan art. So there are multiple things that we have curated as a part of ambience as well as the taste of the Gujarat. So all those marketing things we have planned to reach the Ahmedabad citizens. So for sure they will love it to have this food and the ambience that we are going to provide.
પરંપરાનો માહોલ આધુનિક ભવ્યતા અને પારંપરિક આકર્ષણનો સુમેળનું મિશ્રણ છે. ડેકોરેશન વાઇબ્રન્ટ રંગો અને લીપ કળાને પ્રતિબિંબિત કરે છે. આમ ગુજરાતી ખાનારાઓ માટે એક અનોખી રેસ્ટોરન્ટ શાંતિગ્રામ અદાણી ખાતે શરૂ થઈ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.